GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું સાદુલ ગજ્જર. વાત કરીશું સરકારની જે તિજોરી હોય છે એના નાણાં કેવી રીતે ઉચાપત કરવાની અને સરકારને કેવી રીતે ખોટ પહોંચે તેવું કાર્ય કરવાની. મૂળ વાત જો કરવામાં આવે તો અમે જે વાત કરી રહ્યા છે એ મહીસાગર જિલ્લાની વાત કરી રહ્યા છે, પ્રોપર લુણાવાડાની વાત કરી રહ્યા છે. અને લુણાવાડા કસ્બાની અંદર એક સર્વે નંબર આવેલો છે અને એ સર્વે નંબરની વાત છે સરકારને કેવી રીતે ચૂનો ચોપડી દીધો જમીન વેચીને. જમીન વેચીને તો ચૂનો ચોપડ્યો એ પણ સરકારને, પરંતુ મકાનો બનાવીને પણ સરકારને ફરીથી ચૂનો ચોપડી દીધો. કેવા છે આ લોકો, કોણ છે આ બધા મહાનુભાવો કે જેણે સરકારને ચૂનો ચોપડી દીધો? પણ સરકારને ચૂનો ચોપડવામાં એકલા જે બાનાખત કરનારા હતા તે નહીં, દસ્તાવેજ કરવાના હતા તે નહીં, પરંતુ અધિકારીઓ પણ આમાં સામેલ છે. ક્યાંક ને ક્યાંક આ જે વાત કરી રહ્યા છે એમાં અધિકારીઓની મિલીભગત વગર આવું થાય જ ના. કરોડો રૂપિયાની જમીન હોય અને માત્ર લાખો રૂપિયા જ તેની સ્ટેમ્પ ડ્યુટી થતી હોય તો આ કિસ્સો તમારા માટે જ છે. અને વાત અમે લુણાવાડાની જ કરી છે, વાત કરીએ છીએ લુણાવાડા કસ્બાની જ. અને આ કસ્બાની અંદર રંધાઈ ગયું છે કરોડોનું કૌભાંડ. કોને કર્યું છે આ કરોડોનું કૌભાંડ અને કેવી છે આ વાત? કેમ કે લુણાવાડા કસ્બાની અંદર જે રીતે આ કાંડ થયું છે, કરોડો રૂપિયાની જમીન હતી અને માત્ર લાખોની સ્ટેમ્પ ડ્યુટી ભરીને વાત પતાવી દીધી છે. જે તે સમયના જે અધિકારી હતા તે છે એસડીએમ અને તેમની પાસે ચાર્જ હતો રેવન્યુ વિભાગનો, તેથી જ આ કુકાંડ જે છે તે થઈ ગયું છે. બસ આવી જ વિગત માટે અમે તમને ફરીથી વાત કરીશું અને પુરાવા સાથે વાત કરીશું અને કોણ છે આ લોકો તેનો પર્દાફાશ કરીશું અને કેમ સરકારને આટલો મોટો ચૂનો ચોપડી દીધો અને કેમ અત્યાર સુધી લોકો ચૂપ રહ્યા. આ વાત કલેક્ટરે પણ ધ્યાન લેવા જેવી છે, કેમ કે સીધીને સટ સરકારને તમે ચૂનો ચોપડી લીધો છે. અમારી પાસે જે પુરાવા છે, દસ્તાવેજ છે તે ઓરિજિનલ છે અને તેનાથી જ અમે આ પુરાવો જે છે એ રજૂ કરી રહ્યા છે. પણ આ પુરાવા અને આ વાત પૂરી જાણવા માટે હજુ તમારે એક દિવસની રાહ જોવી પડશે. જોતા રહો GTN news, સત્યની સાથે.